Banaskantha District Cooperative Milk Producers Union Limited, Gujarat. और ये प्रथम पुरस्कार ग्रहण करने मंच पर आ रहे हैं श्री शंकर चौधरी, chairman, Banas dairy, speaker, Gujarat Vidhan Sabha. Let's have a round of applause for him.
દિલ્હીથી એક ગૌરવસભર સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાની જીવનરેખા ગણાતી બનાસ ડેરીએ જળ સંચય ક્ષેત્રે ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે બનાસ ડેરીને પ્રતિષ્ઠિત નેશનલ વોટર એવોર્ડ મળ્યો છે. આ સિદ્ધિ માત્ર એક સંસ્થા નથી, પરંતુ લાખો દૂધ ઉત્પાદક પરિવારની મહેનત અને વિઝનનું પરિણામ છે. બનાસ ડેરી છેલ્લા ઘણા વર્ષોથી જળસ્તર વધારવા અને જળ સંગ્રહ માટે સતત કામ કરી રહી છે. તળાવોનું નિર્માણ, કેનાલ જોડાણ, પાણી સંરક્ષણના મોડલ પ્રોજેક્ટ અને ગ્રામ્ય સ્તરે જાગૃતિ જેવા અનેક પહેલો તેની સફળતા પાછળનો મુખ્ય આધાર છે. જળ સંચય અભિયાન અંતર્ગત વધુ ત્રણસો પચીસ તળાવોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જે સીધી અસર રૂપે જળસ્તર ઊંચું કરવા અને કૃષિ ક્ષેત્રને સ્થાયી સ્થાપિત કરવા માટે મદદરૂપ બન્યું છે. ચેરમેન શંકરભાઈ ચૌધરીએ આ એવોર્ડને બનાસકાંઠાના દૂધ ઉત્પાદકોની મહેનતને સમર્પિત કરતા જણાવ્યું હતું કે બનાસ ડેરી માત્ર વ્યવસાય નહીં, પરંતુ વેલફેર મોડલ છે. ગૌરવની આ ક્ષણે બનાસ ડેરી માત્ર દૂધ ઉત્પાદન નહીં, પરંતુ વોટર કન્ઝર્વેશન મોડલ તરીકે દેશ માટે પ્રેરણારૂપ બની છે. આવનાર સમયમાં જળસંચય આધારિત કૃષિ અને ગ્રામ વિકાસ માટે બનાસનો મોડલ રોલ નવા પેઢીના વિકાસની દિશા આપશે.